હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા, મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. આજે મસ્ત આપણે ફરીથી ટિફિનમાં ભરી શકાય એવો ચટપટો નાસ્તો તૈયાર કરીશું. તો મેં લીધો છે 1 કપ મેદો. તમારે જો ઘઉંનો લોટ લેવો હોય તો લઈ શકો છો અને હાફ હાફ કરવો હોય તો બી કરી શકો છો, બરાબર? પહેલાં આપણે એના માટે એક મસાલો તૈયાર કરીશું. તો આમાં જશે વરિયાળી અને ધાણા, બંને મિક્સ છે. 1 ચમચી જેટલું મેં બંને મિક્સ લઈ લીધું છે અને એમાં જશે જીરું. એટલું પહેલાં આપણે એને મસ્ત શેકી લઈશું. પછી અધકચરું આપણે એને ઓરસ્યું હોય ને એના ઉપર પીસી લઈશું. એ શેકાય ત્યાં સુધી આપણે મેદાનો લોટ બાંધી લઈશું. મોયણ થોડું અડધી ડેકલી જેટલું, કે તમને મોયણ જે રીતે ક્રિસ્પી ભાવતું હોય અને તમે જે રીતે તેલ ખાતા હોય એ રીતે. આમાં તમે ઘીનું મોયણ બી લઈ શકો છો, બરાબર? આમાં હું 1 ડેકલી તેલ રેડી દઈશ, 1થી 1.5 ડેકલી જેટલું. તમારી ચોઈસ પ્રમાણે તમે ઘી તેલ વાપરી શકો છો. બહુ જ મસ્ત ટેસ્ટી નાસ્તો થાય છે. ટ્રાય ચોક્કસથી કરજો. ટિફિનમાં ભરો કે ક્યાંય બહાર જવું હોય જોડે લઈ જાઓ, તમારી ચોઈસ પ્રમાણે. ખાલી આમાં એટલું મેં મીઠું નાખી અને મસ્ત લોટ બાંધી લઈશું. અને એનો મસાલો કરવા માટે આપણે ધાણા, જીરું અને વરિયાળી ત્રણેય મસ્ત શેકી લઈશું થોડું. એને સ્મેલ આવે ને ત્યાં સુધી બહુ જ મસ્ત લાગે છે, ટેસ્ટફુલ ફ્રેન્ડ. એટલે શેકીને ધાણા જીરું વાપરજો અને થોડી વરિયાળી અંદર. લોટ બાંધી અને આપણે રેસ્ટ કરવા મૂકીશું, ત્યાં સુધી આપણે એનો મસાલો તૈયાર કરીશું. મસાલામાં જોઈશે 1 કે 2 બટાકું બાફેલું, જે રીતે તમારે જેટલી ક્વોન્ટિટીમાં કરવા હોય એટલા. મેં બટાકા 2 બાફી લીધા છે, પણ હું નાસ્તા જેટલું કરી રહી છું ચા જોડે, તો મારે એક જ ડીશ બનાવી છે, તો હું નોર્મલ અડધું બટાકું જ લઈશ અને એમાં બીજા મસાલા એડ કરીશ. એટલે જેને બટાકું ઓછું ખાવું હોય એ ખાલી બટાકું અંદર ટેસ્ટ માટે જ લેજો, બાકી બીજા નાસ્તા બીજી વસ્તુ તમે અંદર એડ કરી શકો છો. સિંગદાણા છે, દ્રાક્ષ છે, એ બધું હું આગળ તમને બતાવું. આ મસાલો શેકાઈ જાય એટલે આપણે થોડા એક બે બીજી વસ્તુ લઈ લઈશું, એને બી અંદર ક્રશ કરીને નાખીશું. તો ચલો, લોટ મારો બંધાઈ ગયો છે, હું એને રેસ્ટ માટે મૂકી દઈશ. હાથ ધોઈ અને આ જે શેકાઈ ગયું છે એને નીકાળી અને હું અંદર સિંગદાણા અને તલને થોડા શેકી લઈશ. ચલો, તો મારે જે 3 મસાલા મેં નાખ્યા હતા એ મસ્ત શેકાઈ ગયા છે, એની સ્મેલ બી બહુ જ મસ્ત આવી ગઈ છે. હવે હું નીકાળી અને થોડા સિંગદાણા લઈ લઈશ. ટેસ્ટ ભાવતો હોય તો જ લેવાનો. અને એ શેકાઈ જાય પછી 2 ચમચી જેટલા તલ એડ કરી દઈશ અને છેલ્લે લાસ્ટ બંધ કરી અને ટોપરાનો છીણ લઈ લઈશ. આ ઠરશે એટલે હું અધકચરું એને ઓરસિયામાં જ મિક્સ કરી લઈશ. ત્યાં સુધી હું હવે મારે એક જ બટાકાનો મસાલો બનાવવો છે, તો બીજા 3 બટાકા હું નીકાળી લઈશ. આને મસ્ત મેશ કરી લેવાનું. બીજા બધા મસાલા આમાં જશે, ત્યાં સુધી આપણા સિંગદાણા બી શેકાઈ જશે.
ચલો, આમાં જશે એક અડધી ચમચી જેટલી ખાંડ અને 2થી 4 લીંબુના ફૂલ, 2થી 4 ચમચી, અરે સોરી, 2થી 4 લીંબુના ફૂલ હું આમાં એડ કરી દઈશ એટલે મસ્ત પીસાઈ જશે. આમ તો તમે લીંબુનો રસ બી એડ કરી શકો, પણ શું થાય કે એ થોડું પાણી છૂટશે અને લિક્વિડ જેવું થઈ જશે. આપણે આમાં અંદર ફિલિંગ માટે જોઈએ છે, એટલા માટે બને ત્યાં સુધી આપણે ડ્રાય કરીશું. ઓકે, તો ચલો હું હાથ ધોઈ લઉં અને પછી તમને બતાવું. બટાકું એકદમ ઠંડુ જ લેવાનું, એટલે એમાં બીજા કોઈ મસાલા કરો તો પાણી ના છૂટે. 2 કે 3 લીંબુના ફૂલો, સોરી બોલવામાં ભૂલ થઈ હતી, દેખાય છે તમને? બસ આટલા જ. ખાંડ તો દળેલી હોય જ આપણી જોડે. આને આપણે અધકચરા ગરમ થાય ને એટલે ઓટોમેટિક પીસાઈ જ જાય ફ્રેન્ડ. અને તો બી તમને એવું લાગતું હોય તો તમે મિક્સરના જારમાં બધું પીસી શકો છો ભેગું કરીને, સિંગદાણા, તલ, તમારે જેવી ઝીણી મોટી જે દળેલું અંદર એડ કરવું હોય તે તમે કરી શકો. તમારે ક્રન્ચીપણું ભાવતું હોય તો થોડું અધકચરું રાખો, અને કે છોકરાઓ નથી ખાતા તો એકદમ ઝીણો ભૂકો બી તમે કરી શકો, પણ છોકરાઓને ટેસ્ટ આવશે એટલે ખાશે, બાકી આ મોઢામાં આવે તો તમારે આ વસ્તુ મિક્સરમાં પીસી લેવાની. ચલો, તો આ હું એકદમ ઝીણું જેટલું પીસાશે ઓરસિયા ઉપર, કારણ કે મને એનો ફ્લેવર પ્રોપર જોઈએ છે. અને સિંગદાણા પછી તલ બી હું મિક્સરમાં ભમાઈ દઈશ ચકેડી. ચલો, શેકાઈ ગયું છે. હવે 1 ચમચી જેટલું મેં લીધું છે ટોપરાન છે ને, એ ડાયરેક્ટ હું બટાકામાં એડ કરી દઈશ. અને જે આ મસાલો મારો તૈયાર થયો છે એ બી બટાકાના ફિલિંગમાં એડ કરી દઈશ. મેં આવો રાખ્યો છે, તમારે એકદમ ઝીણો કરવો હોય તો તમે સિંગદાણા અને તલ જે શેકાય એમાં ભેગો પીસી લેવાનો. ઓકે, હવે આમાં કરીશું આપણા નોર્મલ મસાલા. મીઠું ટેસ્ટ અનુસાર, સિંધવ મીઠું નાખો, કાળું મીઠું નાખો, કોઈ બી મીઠું નાખો, મરચું ટેસ્ટ અનુસાર અને થોડી હળદર, બસ. હવે આમાં 2 ચમચી કે 1 ચમચી કે અડધી ચમચી, અને ના નાખવી હોય તો ના નાખો, ખાંડ મેં એક ચપટી જ લીધી છે. લીંબુ નાખ્યું છે ને, લીંબુનું ફૂલ એને બેલેન્સ કરવા, બરાબર. આ છે આપણો બટાકાનો માવો. હવે આમાં ટોપરાનું છીણ ગયું, બધા મસાલા ગયા, લીંબુ, ખાંડના ફૂલ બધું. હવે આપણે સિંગદાણા શેકાઈ ગયા છે, એને બંધ કરી અને થોડા ઠરે એટલે એને મિક્સરમાં પીસી લઈશું. ત્યાં સુધી આપણે આપણો લોટ સરખો કરી અને એને બે મોટી રોટલી વણી લઈશું. તો લોટ સરખો કરવા માટે 2-4 ટીપા ઓઇલના એડ કરી અને ઓરસિયા ઉપર લઈને જ એને સરખો કરી લઈશું. અને મેં કીધું એ રીતે તમને બે રોટલી મોટી વણીને તૈયાર કરવાની છે. ત્યાં સુધી આપણા સિંગદાણા અને તલ ઠરશે.
બીજું તો આપણે તૈયાર થઈ ગયું છે મસાલો બટાકાનો. અને બટાકું ના લેવું હોય તો બટાકાની જગ્યાએ તમે ચણાનો લોટ શેકીને લઈ શકો છો, એનો ટેસ્ટ બી બહુ જ મસ્ત લાગે છે. અને આમાં બી મેદો ના લેવો હોય, છોકરાઓ માટે કરવું હોય તો ઘઉંનો લોટ અને થોડી સોજી બંને લેશો તો બી આ વસ્તુ બહુ જ મસ્ત બનશે. બે પાર્ટ મેં સરખા સરખા એના કરી લીધા છે. હવે હું રોટલી વણી લઈશ એની. ચલો, મસ્ત ઠંડુ થઈ ગયું છે તો આપણે એને મિક્સરમાં પીસી લઈશું. અને રોટલી બી મેં તમને કીધી એ રીતે મેં વણી લીધી છે. આમ તો તમે ખાંડીને બી કરી શકો, પણ છોકરાઓને મોઢામાં આવે અને ના ખાય તો બેસ્ટ છે કે આપણે ચકેડી ફેરવી દઈએ. આ રીતે આપણે આપણા જે મસાલો મિક્સ કર્યો એમાં ભેવડી અને લઈ લઈશું. પહેલાં થોડી જગ્યા કરી લઈએ એટલે આપણને પ્રોપર ફાવે. અને જે તાસળું ખાલી થયું એમાં આપણે તેલ મૂકી દઈશું તળવા માટે. ચાલો, હવે મસાલો બધો મિક્સ કરી લઈશું. ચટપટો, તીખો, મીઠો, ખાટો, બધો ટેસ્ટી મસાલો છે. અને એક આપણે એને મસ્ત ડિઝાઇન બી આપીશું તો છોકરાઓ જોઈને ઈચ્છા બી થાય કે ભાઈ ટિફિનમાં લઈ જવું છે કે ના ખાતા હોય તો ખાય. બધું જ જે જે તમારે ડ્રાય ફ્રૂટમાં બી કશું ખવડાવવું હોય, છોકરા ના ખાતા હોય અને કંઈક આવું ફરસાણ કરો અને ખાય તો બધું તમારે આમાં એડ કરી લેવાનું. હવે આપણે જે રોટલી વણીને રાખી હતી ને એમાં બધું ફિલિંગ પાથરી લઈશું. બધે પ્રોપર ફેલાય ને એવું પાથરીશું. મેં વચ્ચે આવો એક વિડીયો શેર કર્યો તો નાસ્તાનો, પણ ઘઉંના લોટનો હતો અને ડિઝાઇન આખી અલગ હતી. તમે આ કરજો તો છોકરાઓને, ફ્રેન્ડોને બતાવવા માટે બી એ લોકો લઈ જશે અને સ્કૂલમાં પ્રોપર ટિફિનનો ડબ્બો પૂરો કરીને આવશે ગેરંટીથી. રોજ એકનો એક નાસ્તો લઈ જતા હોય અને બોર થઈ ગયા હોય. સોરી ફ્રેન્ડ, મશીનનો અવાજ આવે છે. આ રીતે હું બધે ફિલિંગ એનું લગાવી દઈશ. અને જે આ મારી રોટલી છે એક બીજી વણેલી એને હું ઉપર લગાવી દઈશ. અને હવે એની આજુબાજુનું સાઈડ આપણે કાપી લઈશું, પછી એને શેપ આપીશું. આજુબાજુના જે પીસ છે એ બી આપણે તળી લઈશું. પણ આ તો છોકરાઓને એક ડિઝાઇન આપીએ ને તો એમને ખાવું ગમે ફ્રેન્ડ. એ બી પીસ તળાઈ જ જશે, ટેન્શન નહીં. ચલો, એ આપણે ઘરે ચા જોડે ખાઈ લઈશું.
બને ને ત્યાં સુધી લોટ થોડો કડક રાખજો, એકદમ ઢીલો બી નહીં અને એકદમ પતળો બી નહીં. હવે એને આપણે ઉખાડી લઈશું અને થોડુંક વણીશું, વધારે નહીં, થોડું પતળું થાય એટલે. હવે એની ચોરસ શીટ કરવી છે આપણે, તો એને ચોરસમાં જ કાપીશું ફ્રેન્ડ. આ રીતે એક ચોરસ શીટ તૈયાર કરીશું. તેલ મૂકી દીધું છે, ગરમ થઈ બી ગયું છે. રોજ નવા નાસ્તા ટિફિનમાં શું ભરવું એ ટેન્શન હોય છે, તો કોકવાર તમે આ રીતે આવું કરીને બી છોકરાઓને આપી શકો છો. તેલ થોડું આવવા દઈશું, ત્યાં સુધી આપણે બધા આપણા પીસ ઉખાડી લઈશું, એટલે ચોટી ના જાય ઓરસિયા ઉપર. હાથ મેં ધોઈ લીધા એટલે મને શેપ આલતા ફાવે ફ્રેન્ડ. ચલો, એક એક પીસ લઈશું આપણે અને આ રીતે ડિઝાઇન આપીશું. પહેલાં સામ સામે આ રીતે ચોંટાડ લઈશું બે ભાગ, અને પછી એ ડિઝાઇન આપણે પાછળથી જે આ બે ખુલ્લા રહ્યા એને પાછળથી ટચ કરી અને આ રીતે ડિઝાઇન આપીશું. દેખાય છે પ્રોપર? કોઈ મસાલો બહાર નીકળે તો લઈ લેવાનો, વાંધો નહીં, પણ મસ્ત એક ડિઝાઇન થઈ જશે, ફ્લાવર જેવી કે જે બી તમે ગણો એ રીતે આપણે તળવા મૂકી દઈશું. તેલ આવી ગયું છે. ફરીથી આપણે કરીશું, ચોરસ પટ્ટી લઈશું, બે સામ સામે અને બે આ રીતે. આ રીતે આપણે બધા મસ્ત ધીમા તાપે તળાઈ દઈશું. તેલ બહુ ફૂલ હોય તો એને થોડીક વાર બંધ કરી લેવાનું, કારણ કે થોડીક વાર પહેલાં મૂક્યું હોય ને આપણે. નાના કરવા હોય તો નાના બી કરી શકો, મોટા કરવા હોય તો મોટા બી કરી શકો, તમારા ચોઈસ પ્રમાણે. આ રીતે આપણે બધી ડિઝાઇન બનાવી લઈશું. કશું જ નથી ફ્રેન્ડ, ઇઝી છે, ખાલી પોટલી જેવી ડિઝાઇન થઈ જશે અને છોકરાઓને મજા આવશે. અને મેં તમને કીધું, બટાકાની જગ્યાએ તમે કોઈ બી મસાલો કરી શકો છો.
આ રીતે બધા હું તળી લઈશ. બે ભાગ સીધા ભેગા કરવાના અને બે ભાગ ઉલટા ભેગા કરવાના. એક પોટલીની ડિઝાઇન થઈ જશે સામ સામે. કોઈ આગા પાછું થાય તો બી ટેન્શન નહીં, આપણે કોઈ બી નવી ડિઝાઇન થઈ જશે. ઓકે, પણ પ્રોપર તમે ચોરસ સીટ કાપશો ને એટલે આવું પોટલી જેવું જ થશે. જેટલા આવે એટલા હું તળી લઈશ. ક્રિસ્પી, ક્રન્ચી, મસ્ત ક્રિસ્પી, સોફ્ટ. તમારે જેટલા તમારે રાખવા હોય ને એટલા તમે રાખી શકો ફ્રેન્ડ. તળાય બી બહુ જ મસ્ત છે અને સ્મેલ બી બહુ જ મસ્ત આવે અને ડિઝાઇન બી તમને દેખાતી હશે. નાના મોટી, મેં મોટી કરી છે, તમારે જો નાની કરવી હોય તો તમે કરી શકો છો. જો મેં એક બે નાના બી કર્યા છે, બે ત્રણ. આ રીતે નાની નાની સાઇઝ બી કરી શકો. પોટલી જેવું લાગે, કમળ જેવું લાગે ફ્રેન્ડ. છોકરાઓ નવી ડિઝાઇન સ્કૂલમાં લઈ જાય તો ફ્રેન્ડ બી પૂછે કે આ કંઈક અલગ વસ્તુ છે. તો ચલો નિકાળ લઈશું. અને બહાર તળાતી વખતે જે એનો બહાર મસાલો આવે છે ને એ બી બહુ જ મસ્ત ડિઝાઇન ઉભરી આવે છે. બતાવું તમને, થોડું ઠંડુ થાય એટલે પકડી શકું ને હાથમાં એટલા માટે. ચલો એ જ રીતે બીજા તળી લઈશું. રાતે કરીને તમે ફ્રીજમાં મૂકી દો ને સવાર ગરમ તળીને આપી દો તો બી ચાલે. ચાલો એ જ રીતે બીજા તળી લઈશું અને હું તમને ડિઝાઇન બતાવું કેટલી પ્રોપર મસ્ત અલગ ડિઝાઇન જ લાગે. છોકરાઓને ડિઝાઇન જોઈને જ ઈચ્છા થઈ જાય સ્કૂલમાં લઈ જવાની. ઉપર કશું જ કોટિંગ કરવાનું નથી, બહાર એનો મસાલો જે સ્લાઇડોમાં તિરાડોમાં ભરાશે ને એ જ આખી ડિઝાઇન અલગ લાગશે ફ્રેન્ડ. ચલો એ રીતે બધા તળી લઈશું. ચલો તો એ બી આપણે કાઢી લઈશું ચટપટ્યા બીજો રાઉન્ડ બી. તો રેસીપી આપણી તૈયાર છે. છોકરાઓના ટિફિનમાં આપો, લંચ બોક્સમાં આપો, ટિફિન તમે ક્યાંય બહાર જતા હો તો લઈ જાઓ, ઘરે ચા જોડે ખાવી હોય તો ખાઓ, એન્જોય કરો. તો ચલો બધી લઈ લઈશું એક ડીશમાં અને બતાવી દઉં તમને મારી મસ્ત ચટપટી રેસીપી. સ્પાઇસી છે, ખટમીઠી છે, બહુ જ મસ્ત છે ફ્રેન્ડ. બનાવજો અને એન્જોય કરજો. જે બી નામ આપો, પોટલી આપો, જે બી તમારે છોકરાઓ જે કહે, છોકરાઓને બતાવવાનું કે આનું શું નામ આપીશું એ નામ રાખવાનું. ચલો મળીએ આગળના નવા બ્લોગમાં. કોમેન્ટ, લાઈક, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ફ્રેન્ડ. બાય.